નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બનાસકાંઠાના ધાનેરામાં એક રસોઈયાનું રહસ્યમય રીતે મોત થયું છે. લગ્ન પ્રસંગમાં લાડુ બદલે રસોઈએ કાજુ કતરી બનાવી નાખી હતી, જેના કારણે મીઠાઈ ઓર્ડર આપનાર ભાવેશ મહેશ્વરી ત્યારે ગુસ્સે ભરાયા હતા અને રસોઈયાને ખૂબ જ ઠપકો આપ્યો હતો. ભાવેશ મહેશ્વરી નામના વ્યક્તિએ તેના ઘરે લગ્ન પ્રસંગ હોવાથી આ રસોઈને મીઠાઈ આપવા માટેનો ઓર્ડર આપ્યો હતો, જેમાં લાડુની મીઠાઈ બનાવવાનું નક્કી થયું હતું અને રસોઈને તેને બદલે કાજુ કતરી બનાવી દીધી હતી. ઓર્ડર આપનાર શખ્સે તેને જાણ થતાં તેઓ અત્યંત ક્રોધે ભરાયો હતો અને રસોઈને ભારે ઠપકો આપતા લાફો માર્યો અને ધક્કો મારી ઝપાઝપી થઈ, જ્યાં રસોઈ બેભાન થઈ જતા તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો અને ત્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો. મૃતના પોસ્ટમોર્ટમ બાદ મોડી રાત્રે ત્યારે પરિવારે તેના મૃતદેહને સોંપ્યો હતો અને જોકે મૃત્યુનું કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ ખબર પડશે. અને રસોઈયાના પરિવાર ફરિયાદ નોંધાવી છે કે આક્ષેપ લગાવ્યો છે કે ભાવેશ મહેશ્વરી થયેલી ઝપાઝપી રસોઈયાનું અવસાન થયું છે, જેથી આરોપી પકડીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને ધાનેરા પોલીસ ગુનો નોંધી આ અંગેની આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.